મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. વિડીયો ચાલુ કર્યો છે આપણે સમથિંગ પોણા અગિયાર જેવું થયું છે. તો આપણે પાણી વારીએ છીએ. પપ્પા હે ને આમ આગળ હોઈ ગયા છે, કારણ કે એ સવારના પાણી વારતા હતા, એ થાકી ગયા છે. અને આપણે વાર્યું દોઢ બે વાગ્યા સુધી. મોબાઈલમાં પચાસ ટકા ચાર્જિંગ છે એટલે નો ટેન્શન, એ કંઈ ઉપાધિ છે નહીં. આરામથી વારીએ છે. કંઈક વીસેક મિનિટ, પંદર વીસ મિનિટ ટાઈમ લાગે છે ક્યારો ભરાતા, બરાબર? એટલે એટલી વાર બેસીએ, વળી એક નાકું વાર લઈ, વળી બેસીએ, વળી નાકું મારી લઈ. અને આજ તો એટલી કંઈ ઠંડી પડતી નથી, જર્સી આપણે પહેરી છે એટલે એ ઉપાધિ છે નહીં. વધારે ઠંડી પડીએ તો વળી કંઈક આઈડિયો મારશું, બરાબર? અત્યારે જ કંઈ ઠંડી પડતી છે નહીં, બરાબર? અને આમાં કેટલા ત્રણ ને ચાર ને પાંચ, પાંચ ક્યારા પીધા છે. એક પારીએ પી ગયું, બીજા પારીમાં આવી ગયા. કાલનો વ્લોગ આપણે જે તમે જોયો છે, કાલ જે વ્લોગ, એ વ્લોગ જો કે મેં અત્યારે જ એન્ડ કર્યો હતો, બરાબર? આઠક સાડા આઠ આજુબાજુ એ ઓલા પારિયામાં હતો, અત્યારે આ પારિયામાં આવી ગયો હોઉં ને ચાર પાંચ, આ પાંચ ક્યારા પી ગયા અને છઠ્ઠા ક્યારામાં જાય કે પાંચમા ક્યારામાં જાય એટલી બધી મને બહુ ખાસ ખબર નથી કંઈ, બરાબર? ચાલો આગળ કન્ટિન્યુ રહેજો, જોવાય આપણે કેટલાક વાગ્યા સુધી પાણી વારીએ. તો મિત્રો, ફાઇનલી હવે વાર છે કેટલી, એકમાં દસ મિનિટની. આપણે જો બારક ક્યારા પાયા છે, બરાબર? નવ વાગ્યેથી એક વાગ્યા સુધીમાં, એટલે નવથી દસ, દસથી અગિયાર, અગિયારથી બાર, બારથી એક, બરાબર? હવે કેટલા ક્યારા આમ રહ્યા છે અહીં સુધી, છથી સાત ક્યારા છે, બરાબર? વાસા લઈને ડબલું અહીં આવી ગયું અને પપ્પા જો અહીંયા હતા, બરાબર? હવે હું અહીંયા કેટલી અડધી પોણી કલાક વારું તો ત્યાં પોરો ખાઈ લઈએ, આરામથી નીંદર કરી લઈએ. પાછા વળી સવારમાં જોવાઈ આવું કેટલા વાગે આપણાથી ઉઠાય, કેટલા વાગે પપ્પા એમ કહે કે તું આટલા વાગે આવજે, પપ્પા કહે એટલા વાગે આવી જાઉં. અને આમ જો અમારે સાવનનું પાણી હાલે એક વચમાં બત્તી દેખાય કંઈક કંઈક. આમ નિશિતને એનું પાણી હાલે છે, નિશિતના મેં દાદા વારે છે કે એ કોકની વારે છે. આમ નિશિતનો પપ્પો તો નથી વારતો, બરાબર? એવી ચાર પાંચ, અને અહીં બાજુમાં એક ભાઈ વારે છે પાણી, બરાબર? એવી સાત આઠ જગ્યાએ ટૂંકમાં પાણી ચાલુ છે આજુબાજુમાં. અને હવે ટાઈટ પડે છે ધીરે ધીરે. જર્સી પહેરી છે ને તો એ આમ ઠંડુ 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 લાગે. બાકી ધોરિયામાં તો મસ્તીનું ગરમ પાણી આવે, નાહવાનું મન થઈ જાય એવું. તો હાલો હવે ઘડીક બેસીએ, તો પપ્પા એ આરામ કરી લઈએ, પછી જા હું ઘર બાજુ. હજી એને ચા પાવો જશે પપ્પાને.
ફાઇનલી મિત્રો વાગી ગયા છે એઠું જોવું તો મિત્રો વાગી ગયા છે બે. બેમાં થોડી ઘણી વાર રહે કદાચ એકાથી બે મિનિટની કે પાંચ મિનિટની. અને હવે આપણે જઈએ. પપ્પા ઉઠી ગયા હતા, ઉઠાડ્યા નહોતા, એમને ઉઠી ગયા હતા, એને ટાઈટ ચડી ગઈ, ઉઠી ગયા. પછી મને કે કેટલા વાગ્યા? મેં બે વાગી ગયા. મને કે તું હાલો હું વારવા માંડું. એ પાણી વારે અને હું એના હાટું ઘરે ચા લેવા જાઉં છું. ચા લઈ પાછો એને ચા દેવા જાય ને પછી આપણે હુવાનો વારો આવીએ. તો હાલો ફટાફટ ઘરે ચા લઈ આવીએ. તો ગુડ મોર્નિંગ, વાગી ગયા છે સવારના સાડા છ. આપણે આવી ગયા પાછા પાણી વારવા. હવે આ બાટલામાં ચાર ક્યારા રહ્યા. આપણે ગયા પછી ટૂંકમાં સરેરાશ એક પાટ પાર્યું પીધું. તો મિત્રો વાગી ગયા છે બે અને આપણે જમીન આવી ગયા છે બરાબર. હવે જો એક આ પાર્યું, એક વારું પાર્યું, બે પારિયા પાવાના રહ્યા છે. ચોથા પારિયામાં કેટલા ક્યારા છે? બે ને ત્રણ પાંચ ને છ, છ ક્યારા છે આ પારિયામાં અને પછી બે પારિયા છે. આજે એક દોઢ વાગ્યે કદાચ લાઇટ જો વહી ગઈ હતી બે વાર, કંઈક દોઢ દોઢ કલાક જેવી તો લાઇટ ગરકો મારી ગઈ હતી વચમાં. આ પારીઓ પી જાય. જ્યાં પછી દવાઈ ચાલુ હોય બધું ભેગું. દવા હે ને આપણે નજીક લેતા આવીએ એટલે ઉપાધિ ને. અહીંયા હે ને થોડુંક વચમાં હે ઢાર, તો બધું આ રહ્યું બે બાજુ આ આ ક્યારામાં આગલા ક્યારામાં બે બાજુ પાણી ભર્યું આમાં અને વચમાં થઈ ગયું ખાલી. આમાં એમને થાય છે. અહીંયા થોડુંક ઈ હે ને વચમાં ડબ્બો હે ને ઓલી બાજુ હેઠું ને આ બાજુ હેઠું, એટલે જરાક તાણ પડે છે. વાંધો નહીં, મંડીએ પાવા એટલે પી જાય વેલેરું, પછી વયા જાય ઉપરનામાં. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે જ આવી ગયા હતા. કયું ના કેટલા વાગે, લગભગ ચાર વાગે હું ઘરે આવી ગયો હતો. પણ એને નીંદર એવી આવતી હતી ને તે આવીને ડાયરેક્ટ સૂઈ ગયો હતો. બરાબર. હજી ઓબરાહી આવે છે. આખરે ઉઠ્યો હું છ સવા છ વાગી ગયા છે બરાબર. હજી આજ બાર એક એક ઉપર થઈ જાય કદાચ, દોઢ બે વાગ્યા સુધી વારવાનું થાય આજે બરાબર. તો હાલો ફટાફટ માલ દોઈ લઈ, માલ દોઈ અને પછી જાઉં દૂધ દેવા. તો મિત્રો આપણે દૂધ દેવા આવી ગયા હઈ ગામમાં. આમાં નેભા કેવો બગલા જેવો થઈને બેઠો, કામ બધું થઈ ગયું નહીં નેભા કે પૂરું ને કામ?
બધું
હવે શું વાવવું વાવવું નેભા કા?
ચણા ચણા અને ધાણા અથવા કલેજી, આ ત્રણમાંથી બે વસ્તુ.
ચણા ને ધાણા કલેજી ત્રણમાંથી બે, એક તો વાવવી જ નથી ને.
એક નથી હવે, ત્રણમાંથી બે વસ્તુ.
ત્રણમાં બે વસ્તુ.
કાં ચણા ને ધાણા, કલેજી ને ધાણા,
ખાઈને આવતો રહ્યો ને ભાગા કા કલેજી ને ચણા ખાઈને આવતો રહ્યો તું ફાકી ઘોર હતી.
કલેજી ને ચણા. બાકી
અટાણે બાકી ના હોય, સાડા સાત વાગ્યા. તો હાલો મિત્રો, વ્લોગને એન્ડ આપીએ. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.